આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી.
સુરત શહેર ખાતે નમો કે નામ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 25થી પણ વધારે સ્થળો પર રક્તદાન કરવામાં આવ્યું. સુરત શહેરમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતની 25થી પણ વધારે સ્કૂલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ઓપરેશન સિંદૂરની સફળતામાં રાખવામાં આવ્યું હતું, જે સવારે 8 કલાકથી ચાલુ થઈ ગયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો તેમજ મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને રક્તદાન એ મહાદાન ના સૂત્રને સાર્થક કર્યું હતું. આજ કાર્યક્રમમાં સુરત શહેરના પ્રથમ નાગરિક એવા દક્ષેશ માવાણી સહિત અને રાજકીય અને બિન રાજકીય સહિત અનેક આગેવાનો સાથે શિક્ષકો અને વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને પ્રેરણા આપી હતી. આ સમસ્ત આયોજન કિશોરકુમાર જાનીના નેતૃત્વમાં રાખવામાં આવ્યું હતું અને સફળ થયું હતું. આજ આયોજનમાં સુરત શહેરની અનેક શૈક્ષણિક સંસ્થાઓએ સાથે મળી આયોજન કર્યું હતું.
આજે જે આયોજન છે એ વિશે આપ શું કહેવા માંગશો?
આપણા અને વિશ્વના સાર્વત્રિક નેતા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન પૂર્વે આખા GUJARATમાં કર્મચારી મંડળ દ્વારા, પોલીસ તંત્ર દ્વારા એક મેગા કેમ્પનું આયોજન કર્યું છે અને સમગ્ર GUJARATમાં આજના દિવસથી બધી જ જગ્યા પર અત્યારે રક્તદાનનું કામ શરૂ થયું છે. મને કહેતા આનંદ થાય છે કે સુરતે પણ સારું ઇનિશિયેટિવ લીધું છે. 12,000 જેટલા રજિસ્ટ્રેશન સુરતના બધા કર્મચારી બધી શાળા મંડળમાંથી થયા છે. હું માનું છું કે સાંજ સુધીમાં સુરત સમગ્ર બાબતમાં ટોપ પર રહેવાનું આગ્રહી થઈ ગયું છે, તો સુરત ટોપ પર રહેશે ને રક્તદાન કરવું જ જોઈએ, કારણ કે વૈજ્ઞાનિકો આટલું રિસર્ચ કરી શક્યા છે, ઘણી શોધ કરી છે, એક લોહી જ નથી બનાવી શક્યા, એ ખાલી માનવની બોડીમાં જ બનતું હોય છે. અને જ્યારે આજે તમામ શાળા મંડળોએ આજે ઇનિશિયેટિવ લીધું છે, ત્યારે મેં એક અપીલ પણ કરી છે કે આને પરંપરા બનાવી દેજો, કારણ કે આ લોહી ક્યારે કોને મળતું હોય, એક્સિડન્ટ થતું હોય, કોનું લોહી કોને મળતું હોય એ ખબર નહોતી હોતી. પણ સુરત દર વખતે સારું ઇનિશિયેટિવ લઈ રહ્યું છે અને સમગ્ર અત્યારે ભારતમાં સુરતનો સૂર્ય મધ્યમાં તપી રહ્યો છે કે સમગ્ર બાબતમાં ટોપ પર છીએ ને આમાં પણ સુરત ટોપ પર રહી એવી મારી અભ્યર્થના. આપણો દેશ યુવાન દેશ તરીકે આજે વિશ્વમાં ઓળખાય છે. જો યુવાનો આ ઇનિશિયેટિવ લઈ લેશે તો આપણે કોઈ દી લોહીની અછત નહીં રહે એવું મારું માનવું છે.
કિશોર કુમાર નર્મદાશંકર જાની, સુરત શહેર આચાર્ય સંઘ પ્રેસિડેન્ટ, સુરત શહેર અને જિલ્લાના રાજ્ય પ્રભારી તથા સુરત શહેરના મુખ્ય કન્વીનર.
ઓપરેશન સિંદૂર તાજેતરમાં ભવ્ય રીતે સફળ થયું છે અને એ સફળતામાં જેનો સિંહ ફાળો રહ્યો છે એવા સર્વે સૈનિકોને સંપૂર્ણ ઓનર મળે, સન્માન મળે એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ગુજરાતભરના તમામ કર્મચારી મંડળો દ્વારા મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. આખા એ ગુજરાતમાં લગભગ 1,30,000 કરતાં વધારે લોકોનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. જોરશોરથી અત્યારે આ બ્લડ ડોનેશન ચાલી રહ્યું છે. સુરત શહેરની વાત કરું તો સુરતમાં કુલ મળીને અમારા 30 જેટલા રક્તદાન કેન્દ્રો બન્યા છે અને એમાં 12,500 કરતાં વધારે રજિસ્ટ્રેશન ઓલરેડી થઈ ગયું છે. અત્યારે બ્લડ ડોનેશન પણ ચાલી રહ્યું છે અને બ્લડ ડોનેશનમાં મેક્સિમમ લોકો અત્યારે અહીંયા લાઈન લાગેલી છે, આપણે બધા જોઈ રહ્યા છીએ. તો ખૂબ સરસ રીતે લોકોનો સહયોગ મળ્યો છે, પ્રતિસાદ મળ્યો છે. રાજ્ય મહામંડળના અમારા આચાર્ય સંઘના ભાનુભાઈ પટેલ અને આખી ટીમ ખૂબ સારી રીતે કામ લાગી છે અને ખૂબ સારું કામ થઈ રહ્યું છે. અમે અત્યારે આટલું રજિસ્ટ્રેશન એટલે આટલું કામ થઈ રહ્યું છે એનો ખરેખર દિલથી પ્રસન્નતા અને રાજીપો વ્યક્ત કરીએ છીએ. અમારા સેન્ટરના ઇન્ચાર્જ અહીંયા સુનિલભાઈ જાદવ છે, અમારા સુરત શહેર આચાર્ય સંઘના પ્રમુખ આદરણીય વિજયકુમાર બારોટ સાહેબ અને અમારી આખી હોદ્દેદારોની ટીમ અહીંયા સાથે છે. વાલી મંડળના પ્રમુખ કેતનભાઈ ઘીવાલા છે, અમારા મંત્રી મુકેશભાઈ પણ અમારી સાથે. આખી ટીમ સરસ રીતે કામ કરી રહી છે, આનો ખૂબ આનંદ છે. સુરત શહેરના અને જિલ્લાના તમામ રક્તદાન કેન્દ્રના મુખ્ય ઇન્ચાર્જ મિત્રો જે જહેમત ઉઠાવીને કામ કરી રહ્યા છે અને ખરા દિલથી અભિનંદન આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. સુરત શહેરમાં 20 સેન્ટરો ઉપર અત્યારે ઓલરેડી રક્તદાન ચાલી રહ્યું છે શહેરમાં અને એમાંથી અત્યારે 250 જેટલું રક્તદાન થઈ ચૂક્યું છે અને બાકીનું ચાલી રહ્યું છે. કેટલીક જગ્યાએ એવા સમાચાર આવે છે કે લિંકના કારણે જે ઓનલાઈન રેકોર્ડમાં જે નોંધ થઈ રહી છે એમાં સર્વર થોડું ડાઉન આવવાના કારણે નોંધ થઈ નથી. બાકી અમારી એલપીડી પૂણા ગામ છે એ સ્કૂલમાં રજિસ્ટ્રેશન લગભગ 200-250 ઉપર થઈ ગયું છે, ઓલરેડી રક્તદાન થઈ ગયું છે એવા સમાચાર છે. એ સિવાયના ઘણા બધા સેન્ટરો ઉપરથી પણ ખૂબ ઝાઝું રક્તદાન થયું છે એવા સમાચાર મળી રહ્યા છે. સાહેબ, ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મંડળો આ રાષ્ટ્રના ઘડતરમાં, રાજ્યના ઘડતરમાં હંમેશાને માટે અગ્રેસર રહ્યા છે અને આજે રક્તદાન બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા નમો કે નામ રક્તદાન એટલે કે આ ખૂબ મોટું મિશન લઈને કર્મચારીઓ જ્યારે આગળ આવ્યા છે ત્યારે છેવાડાના પ્રત્યેક ગામ સુધી, પ્રત્યેક જન સુધી આ વાત છે એ પહોંચે. આજે જે લોકો રક્તદાન કરશે એ કાયમ માટે રક્તદાન કરવાના ટેવ એને ટેવમાં પરિવર્તિત થશે, એટલે આગામી સમયમાં ખૂબ મોટો ફાયદો છે આ રાજ્યની જનતાને, આ રાષ્ટ્રની જનતાને થવાનો છે.
હું મુકેશ જે પરમાર, સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત ઋષિમા પૂનાવાળા એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં પેરેન્ટ્સ ટીચર એસોસિએશનમાં મંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું. આજે અમારા આચાર્યશ્રી તેમજ જે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ રહ્યો છે એના મુખ્ય કન્વીનર એવા શ્રી કિશોરભાઈ જાની સાહેબના નેતૃત્વમાં આજે 20થી વધુ શાળાઓમાં આ બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે અને 1000+ બોટલ યુનિટ એકત્રિત થાય એવો પ્રયાસ સૌનો રહ્યો છે. બ્લડ ડોનેશન કેમ્પના માધ્યમથી યુવાનોને સંદેશો આપીશું કે વર્ષમાં આપ 4 વાર રક્તદાન કરી શકો છો અને આ રક્ત જ એક એવી વસ્તુ છે કે જે ક્યાંય બનતી નથી, એ આપણે આ રીતે જ મેળવી શકીએ છીએ અને નિયમિત રક્તદાન કરવાથી આપણી યુવાનોની જે હેલ્થ છે એમાં પણ ઘણું ઇમ્પ્રુવમેન્ટ આવી શકે છે.
મિત્રો, બ્લડ ડોનેટ કરવાથી ઘણા બધા જે જરૂરિયાતમંદ હોય એમને આપણું બ્લડ ઉપયોગી થઈ શકે એમ છે. દાખલા તરીકે હિમોફિલિયાના ઘણા બધા દર્દીઓ હોય છે કે જેમને આ રુધિરની તાતી જરૂરિયાત હોય છે. તો આ પ્રકારે અન્ય પણ કોઈ પણ એક્સિડન્ટ થાય કે ઈજાગ્રસ્ત થાય એવા લોકોને પણ આપણું બ્લડ કામ લાગી શકતું હોય અને આપણું રુધિર કોઈને ઉપયોગી થતું હોય એના જેવી ગર્વની કોઈ વાત નથી. જેથી આજે હું અહીંયા આવ્યો છું અને પોતાનું બ્લડ ડોનેટ કરી રહ્યો છું.
Bureau report, V India news, Surat.
જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર એનર્જી. Contact number 7359475790, 7778815664.